વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં આવેલા વાડી ગામ ખાતે જમીનમાં ભેદી તિરાડ પડી છે. લાંબી તિરાડ પડતા સ્થાનિક લોકોમાં ચિંતાનો વિષય જોવા મળી રહ્યો છે. વન આચ્છાદિત અને પ્રકૃતિથી ભરપૂર રળિયામણો વિસ્તાર ગણાતા વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના વાડી ગામે આવેલા ડુંગરાળ પ્રદેશમાં જમીનમાં ભેદી પરિવર્તન વર્ષોથી આવી રહ્યા છે. ગયા વર્ષમાં પણ સપ્ટેમ્બર માસમાં ઘટના બની હતી. જમીનમાં તિરાડ પડવા સાથે ડુંગર ઉપર આવેલી જમીન ધસી રહી હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. ઘરોના લોકોને સલામત સ્થળે ખસી જવા સૂચના અપાઈ રહી છે. વરસાદી માહોલમાં કપરાડા તાલુકાના વાડી ગામમાં ભૂસ્ખલનની ઘટના બની છે. આ વખતે ગામ નજીક ડુંગરનો એક ભાગ ધસી પડ્યો હતો. આથી લોકોમાં ભયનો માહોલ છવાયો હતો. ઘટના વખતે ડુંગર નજીકના એક ઘરમાં રહેતો પરિવાર સમયસર નીચે આવી જતા તેમનો બચાવ થયો હતો. સલામતીના ભાગરૂપે ડુંગર નીચેના ચાર ઘરોને ખાલી કરાવાયા હતા, તો લોકોને પણ ડુંગર ઉપર જવાની મનાઈ કરી અને સાવચેત રહેવા સૂચન કરાયું છે. બનાવને પગલે તંત્ર દોડતું થયું હતું. ઘટનામાં ડુંગર પરની જમીન ધસતા ખેતરોમાં પણ નુકસાન થયું હતું. કેટલાક ખેતરોના ભાગ પણ ધસી જતાં ઊભા પાકને પણ નુકસાન થયું હતું. વલસાડ જિલ્લા કલેક્ટર પણ ઘટનાને લઈ અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા. આ ઘટના ગત વર્ષે પણ બની હતી, જે બાબતે વહીવટીતંત્ર દ્વારા કોઈ ગંભીરતા લીધી છે કે કેમ એ એક ગંભીર બાબત ગણાવી શકાય તેમ છે. દર વર્ષે સર્જાતી જમીનમાં ભેદી સમસ્યા શું છે, જે બાબતે વહીવટીતંત્ર દ્વારા કેમ ગંભીર નોંધ લેવામાં આવી નથી? જો આ બાબતે નોંધ લેવામાં ન આવે તો આવનારા દિવસોમાં કોઈ મોટી હોનારત સર્જાઈ શકે તેમ છે. જોઈએ સ્થાનિક લોકો શું જણાવી રહ્યા છે.
હા, નામ?
મારું નામ વિનોદભાઈ જયરામભાઈ ગોંડ, ગામ વાડી જંગલ, તા. કપરાડા, જિલ્લો વલસાડ, ફળિયું ગુંજવેરી. ગુંજવેરી ફળિયુંમાં જે ઘટના બની છે ને ડુંગર વિસ્તાર છે ને તેવા જ ડુંગરમાં જે ધસી આવ્યું છે તેમાં મોટા મોટા ખાડા પડી ગયા છે અને તિરાડ પડી ગયા છે. તેમાં કંઈ સહાય મળે અને તેમાં થોડીક બાજુમાં જગ્યા બી છે, તેમાં ડાંગર છે, વડદ છે, એમ કરીને તેને બી સહાય મળે એવી અમારી માંગ છે. ને રોડ તરફ બધું ધસી આવ્યું છે, તેનું બી કંઈ સહાય મળે એવી અમારી માંગણી છે. એ જ અપેક્ષા રાખું છું. એ આ રીતે અમારી માંગણી છે.
હા.
મારું નામ વિજયભાઈ ધર્મભાઈ ગોંડ, ગામ વાડી, ફળિયું ગુંજવેરી. આ ઘટના ગયા વર્ષથી છે, પણ આ વર્ષે વધારે તકલીફ જેવી છે. લાગે છે ભૂકંપ જેવું, પણ ભૂકંપનો નહીં. 2004માં ડુંગર ધસી આવેલો અને કદાચ એના લગતી કદાચ હે એમ અમારે જાણવા જેવું છે. ને તકલીફ એવી છે કે આ રોડ કપરાડા અવર જવર થાય છે અને કુમસેર, દાડવી, ભાટેરી, તુકવાડા આ રોડ ડીએનને લગતો છે ને સીધો મહારાષ્ટ્રને લગતો, મહારાષ્ટ્ર જવાર બાજુ જવાય છે. તો રસ્તાને ખૂબ જ હાલાકી પડી રહી છે. ગ્રામ પંચાયત થકી એનો નિકાલ કરેલો હતો. જેસીબી પણ બે ત્રણ વાર અહીંયા લાવીને માટી કાઢીને કરીએ, પણ વરસાદ છે ને દરરોજના માટી ઉપર આવે, અંદર જાય એટલે આ ધસીને ને આ ડુંગરનું માટી રોડ પર આવે એટલે રસ્તાના અવર જવર બંધ થાય અને સાત આઠ ઘરો છે, એના નુકસાન છે. તો સરકાર પાસે એવી અપેક્ષા રાખીએ છીએ કે એમને કોઈ પણ વળતર મળે. હવે આવા પાણીમાં આવા ક્યાં જાય, એટલે સરકાર પાસે એ જ અપેક્ષા રાખીએ કે કોઈ પણ એ લોકોને મદદ મળે, આશરો મળે તો સારું, એમ અમારી સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ.
ધર્માભાઈ દેવજીભાઈ, પૂર્વ માજી તાલુકા પંચાયત સભ્ય તરીકે અને વરિષ્ઠ આગેવાન તરીકે આ પીડિત પરિવારને અમે સખત ને સખત મદદ કરતા આવ્યા છે, પણ અમે કેટલા દિવસ સુધી મદદ કરું?
શું ઘટના બની હતી તમારી
ઘટના એવી બની સર કે આ આપણા પહાડી ઇલાકો છે, એટલે એકદમ શું છે, આમાં આખી જગ્યા છે ગયા વર્ષ પર ડેમેજ થયેલી હતી, તેને કરતાં આ વખતે શું કહીએ, આ વર્ષે 2024, એટલે આજે શું થયું કે આજના તબક્કે પરિસ્થિતિ એવી બદલાઈ ગઈ સર કે એકદમ પેલી જગ્યા આખી ડેમેજ થઈ ગઈ અને રોડ તરફ આવવા માંડી.
શું નુકસાન થયું છે? કેટલું નુકસાન થયું?
નુકસાનમાં તો એવું છે, આ અમારો પેલો ભાઈ તરીકે જ છે, કાકાભાઈ છે, અને અમારો પેલો જતરભાઈ, રહેવા પૂરતી એવું જગ્યા નથી હવે બચી. કાચું મકાન હતું, માન કે નાનું નાનું કંઈક નાનો નાનકડો ધંધો કરીને જીવન ગુજારતો હતો, પરંતુ તે હું હવે છીનવાઈ ગયો છે.
ખાસ કરીને કેટલા ઘરોને નુકસાન થઈ શકે?
અત્યારે આ એક ઘર હાલે એક જ ઘરનું નુકસાન છે. કદાચ વધારે વરસાદ આવે, હજુ 8-10 ઘરના નુકસાન થાય એવી સંભાવના છે સર.
રોડ સુધી માટી આવી કેટલી વાર?
રોડ સુધી બિલકુલ માટી આવી ગઈ છે. અમે જેસીબીથી મદદથી 3 વાર માટી કાઢી સર, પણ એના કરતાં હવે રસ્તો જ બ્લોક થવા માંડ્યો છે.
ઘર સિવાય અન્ય કોઈ ખેતી બેતી નુકસાન?
ખેતીમાં આશરે છે ને સર 5-6 એકરમાં ખેતી, ડાંગર પાક, અડદ, તુવેર બધું નુકસાન થવાનું છે સર.
આ ગામને પડ્યું.
આ ગામનું ફળિયું, અમારું પેલું ગામ વાડી ફળિયું ગોંજવેરી.